ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
મહીસાગર જિલ્લામાં વીરપુર તાલુકાની દેસાઈ સી એમ હાઈસ્કૂલમાં ધોરણ બારમામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી પ્રજાપતિ જયમીન કાંતિભાઈ નવ્વાણું પોઈન્ટ ચુમ્મોતેર રેન્ક સાથે મહીસાગર જિલ્લામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. વિદ્યાર્થીના માતા પિતા અભણ હોવા છતાં આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. જેના પરિવારમાં તેના મોટા કાકા તથા કાકી અપંગ છે, જે ઘરની દેખરેખ રાખે છે. આ શ્રેય જયમીન પોતાના કાકાને આપે છે તથા જયમીનની બધી જરૂરિયાત તેના કાકા પૂરી પાડતા હતા. જયમીનનો પરિવાર એક નાનકડી દુકાન ચલાવી ગુજરાન ચલાવે છે. ઘરની આર્થિક પરિસ્થિતિ નબળી હોવા છતાં પણ જયમીને આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તેની મહેનત પાછળ બધા જ ગુરુઓનો જયમીન આભાર માને છે. હલચલ ન્યૂઝ, ઇકબાલ શેખ, મહીસાગર જિલ્લો.
મહીસાગર જિલ્લામાં મારો નવ્વાણું પોઈન્ટ ચુમ્મોતેરની પર્સન્ટાઇલ રેન્ક સાથે પ્રથમ ક્રમાંક આવેલો છે. મારા આ સિદ્ધિ પાછળ મારા માતા પિતા તથા મારા પરિવારજનોનો સાથ અને સહકાર મળ્યો. આ ઉપરાંત મારા ગુરુજનો અને મારા
મારા ભાઈનો છોકરો જિલ્લાની અંદર પહેલો નંબર આવ્યો છે. અમે બે ભાઈ સંપીને રહીએ, ભેગા રહીએ છીએ. હું પોતે અપંગ છું, મારા ઘેરથી બેરા મૂકે છે અને એના પપ્પા બિલકુલ ભણ્યા વગરના, ભણેલા નથી. અને અમે સ્કૂલની અંદર કોઈ દિવસ છોકરાને કહેવું નથી પડ્યું કે તું વાંચવા બેસ, તું ટ્યુશને જા. એની મહેનત અને બધા વડીલોનું માન માન રાખી અને અત્યારે ભણી અને સારા એવા માર્ક લાવ્યો, અમને ખૂબ ખૂબ આનંદ છે.